નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચાર એક બે હજાર પચીસ વાર શનિવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને પંદર રૂપિયા, ઘઉં પાંચસો છ્યાસીથી છસો ને ઓગણત્રીસ, ઘઉં ટુકડા છસો એકથી છસો એકોતેર. તુવેરની વાત કરીએ તો તેરસો પચાસથી અઢારસો ને પાંચ રૂપિયા, ચણા એક હજાર સાઠથી બારસો ચોર્યાસી, અડદ એક હજાર સાઠથી સોળસો ને સાઠ, મગ તેરસો પચાસથી અઢારસો પાંત્રીસ, ચણા સફેદ અઢારસોથી છવ્વીસો ને છપ્પન, વાલદેશી બારસોથી સોળસો રૂપિયા, સિંગદાણા બારસો ઓગણએંસીથી તેરસો ને ઓગણસાઠ રૂપિયા, મગફળી જાડી નવસો પંદરથી અગિયારસો ત્રેપન, મગફળી ઝીણી નવસો પચીસથી બારસો બેતાલીસ, એરંડા અગિયારસો ચિમ્મોતેરથી બારસો ને ચોત્રીસ, તલી બે હજારથી છવ્વીસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો ને પાંત્રીસ, તલકાળા પાંત્રીસો પચાસથી ચાર હજાર નવસો ને પંચોતેર, લસણ સોળસો એકવીસથી તેત્રીસો રૂપિયા, ધાણા બારસો પંદરથી પંદરસો પાસઠ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર બસો છાસઠથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને પંચાણું રૂપિયા, રાઈ અગિયારસો વીસથી બારસો પચાસ, મેથી નવસો પચાસથી બારસો બેતાલીસ, વટાણા બારસોથી ત્રેવીસો ને પંચોતેર, રાયડો એક હજાર પિસ્તાલીસથી અગિયારસો ને બાર. ડુંગળીની વાત કરીએ તો એકસો દસ રૂપિયાથી ચારસો ને પચાસ રૂપિયા, કલોંજી પાંત્રીસોથી સાડત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસોથી ઊંચો ભાવ પંદરસો ને એક રૂપિયો, મગફળી ઝીણી આઠસોથી એક હજાર એકાણું, મગફળી જાડી છસો પચાસથી અગિયારસો ને એકવીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી બારસો ને એકોતેર રૂપિયા, ચણા એક હજારથી બારસો ને એકત્રીસ, ધાણા તેરસો પચાસથી સોળસો ને એક, ઘઉં ટુકડા પાંચસો એકોતેરથી છસો ને આઠ, ઘઉં પાંચસો દસથી છસો એકત્રીસ, બાજરો ચારસોથી પાંચસો ને છત્રીસ, અડદ બારસોથી પંદરસો એકસાઠ, રાયડો એક હજારથી એક હજાર એકાવન, મેથી એક હજારથી એક હજાર એકાણું, સોયાબીન સાતસોથી આઠસો ને એકવીસ, મગ બારસોથી પંદરસો એકસાઠ. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર નવસોથી ઊંચો ભાવ ચાર હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જીવો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.